Mehsana police બુટલેગરો અને અસામાજિક તત્વો પર સતત કાર્યવાહી કરી રહી છે, તેમ છતાં આ બુટલેગરો ક્યાંથી દારૂ લાવી રહ્યા છે અને અસામાજિક તત્વોની હિંમત ક્યાંથી વધી રહી છે તે સવાલો સતત ઊભા થઈ રહ્યા છે. vijapur પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટામાં મોટો બુટલેગર છે, તેના ત્યાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા છે. કોણ તેની તપાસ કરવાનું છે અને શું છે મામલો તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે tofik ghanchi. Mehsana જિલ્લાની જે પ્રાઇમ એજન્સી છે એલસીબી, એસઓજી કે પછી જિલ્લામાં રહેલા અલગ અલગ પોલીસ સ્ટેશનો, તે સતત અને સમયાંતરે બુટલેગરો અને અસામાજિક તત્વો છે તેમના વિરુદ્ધમાં ઠોસ કાર્યવાહી કરતા જ હોય છે. પરંતુ સવાલો વારંવાર તે ઊભા થઈ રહ્યા છે કે પોલીસનું આટલું કડક ચેકિંગ હોવા છતાં આ બુટલેગરો ક્યાંથી દારૂ લાવી રહ્યા છે, કયા રસ્તેથી દારૂ લાવી રહ્યા છે અને કોની હિંમતથી દારૂ લાવી રહ્યા છે. સાથે સાથે અસામાજિક તત્વો છે તેમને પણ હિંમત અને પોષણ કોણ આપી રહ્યું છે તે પણ સતત સવાલો ઊભા થઈ રહ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ગત રાત્રિના સમયે vijapur પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રાટકે છે અને આ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પૂર્વ જે કહી શકીએ નગરપાલિકા પ્રમુખ રેણુસિંહ ચૌહાણ, જેના વિરુદ્ધમાં 3 પ્રોહિબિશનના ગુના છે અને એ સિવાય પણ 1થી 2 ગંભીર ગુના છે, તેના ત્યાં લાખો રૂપિયાનો દારૂ ઝડપાય છે. સવાલ તે ઊભા થઈ રહ્યા છે કે આ મોટો બુટલેગર છે તેના વિરુદ્ધમાં આટલા મોટા ગુના નોંધાયેલા છે, પોલીસ સતત ચેકિંગ કરી રહી છે, તેમ છતાં તે ક્યાંથી દારૂ લાવી રહ્યો હતો? જે પ્રકારે અમારા પાસે માહિતી આવી છે તે મુજબ આ પૂર્વ નગરપાલિકા પ્રમુખ રેણુસિંહ ચૌહાણ તે પોતે દારૂનો ધંધો કરે છે અને ભાટિયા વિસ્તાર જે કહેવાય છે તેના આસપાસ એક સ્મશાન છે અને તેના આસપાસ તે દારૂનું વેચાણ કરી રહ્યો હતો અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્યાં ત્રાટકે છે. 2 લાખ આસપાસનો દારૂ ઝડપ્યો છે અને કુલ મુદ્દામાલ 8 લાખ આસપાસ થઈ રહ્યો છે. 3 આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે, જ્યારે મુખ્ય આરોપી રેણુસિંહ ચૌહાણ તે અત્યારે ફરાર છે. આ સમગ્ર કેસની તપાસ લાડોલના police sub inspector G A. સોલંકીને સોંપી દેવામાં આવી છે અને જે સમયે આ રેણુસિંહ ચૌહાણ ઝડપાશે ત્યારે જ ખબર પડશે કે તેને કોણ બળ પૂરું પાડી રહ્યું હતું અને દારૂના ધંધાના તેના પર કેસ થવા છતાં વારંવાર તે ગુના પર ગુના કેમ આચરી રહ્યા છે. એક ચર્ચા તે પણ ઉઠી રહી છે કે જો જિલ્લાની પોલીસ અસામાજિક તત્વો કે બુટલેગરો તેમના વિરુદ્ધમાં પાસા કે ગુસ્સી ટોક જેવું જો હથિયાર ઉપાડે અને તેમને જેલ ભેગા કરે તો બની શકે કે આ બુટલેગરો અને અસામાજિક તત્વોની જે હિંમત પોલીસના કડક ચેકિંગ હોવા છતાં વધી રહી છે તેમાં ઘટાડો થાય. જોઈએ હવે આ મામલે આવનારા દિવસોમાં શું નવા જૂની થાય છે. આ પ્રકારના સમાચાર માટે, પ્રકારની crime story માટે Navajivan News આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.